સીતારામ, કેમ છો બધાય મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
તો આજે આપણે જુઓ paak na ladva બનાવવાના છે અને બા આવ્યા છે, શિયાળો છે એટલે હવે આપણે ગયા વર્ષે તો આપણે ઉખડી, પછી લાડવા, પછી ગુંદર પાક, પછી ખજૂર પાક, આ બધું આપણે બનાવ્યું હતું. પણ ઓણ આપણે હવે શિયાળો બેઠો છે એટલે paak na ladva બનાવવાના છે. તો જો બધી તૈયારી કરીને બેસી ગયા છે અને બા આવ્યા છે. હવે આપણે પહેલાં ગુંદર તળી નાખી અને પછી આપણે લોટને એવું શેકીને આ બધું મોળીએ.
હવે તવી મૂકી દીધી અને ઘી નાખી દીધી, ગુંદર તળી નાખી.
અને અત્યારે જો આપણે ત્રણ વાગવા આવ્યા છે, પણ જો આપણે શિયાળો રહ્યો એટલે અહીંયા તડકો તો થોડોક રહે જ તે, પણ હવે આપણે તડકો ઝાઝા ટાઈમ ખાવાનો નથી, કેમ કે આપણે રસોડું થોડાક દીમાં તૈયાર થઈ જાય છે એટલે ત્યાં પછી આપણને મજા આવશે. અને રસોડું ભાઈ એકદમ બહુ સરસ બનવાનું છે હો, જમાવટ થવાની છે. અને પછી તમને બધાયને બતાવવાનું છે અને પછી હારી હારી રસોઈ બનાવીશ અને હારા હારા વિડિયા તમને બતાવશું. અને જો આપણે આ રીતે paak na ladva બનાવવાનું હોય એટલે આ રીતે ગુંદરને આપણે ઘીમાં તળી નાખવાનો, એટલે લાડવા બહુ સરસ બને. અમુક કાસોય નાખે ખાંડીને, એ રીતે આપણે લાડવા બનાવી શકીએ, પણ અમે તો વર્ષોથી આ રીતે જ બનાવી. અને બીજું કે અમારે મારા હારાની પાંચ ભાઈઓ, એમાં અમારા બા મોટા, બા એટલે મારા સાસુ, પણ અમે બા કહીએ છીએ, તો એ મોટા એટલે અવારનવાર પાછા મારે પાંચ ફૈજી, તો બા આવ્યા પછી તે પાસે ફૈજીને મોકલ્યા. પછી અમારા કાકાજીની દીકરીઓ દસ અગિયાર છે, તો એ બધી દીકરીઓના કામ કર્યા. અને અવારનવાર આ રીતે લાડવા વાળવાના હોય, બેનું દીકરીઓને દેવા જવાના હોય, તો આ રીતનું અવારનવાર હોય. અને બાને વધારે બહુ સરસ ફાવે લાડવા બનાવતા, એટલે બધે બાને લાડવા બનાવવા જવાનું જ હોય. પહેલાં એ રીતે બોલતા કે ભૂકો વાળવાનો છે, ભૂકો લઈને જવાનું છે, આ રીતે બોલતા.
તો આપણે તે જો બાની બા જેમ રહ્યા એમ આપણે તે એની રૂઢિ પ્રમાણે આપણે તે બધું ધીરે ધીરે શીખતા જઈએ છીએ અને એની રૂઢિ આપણે પકડી રાખી છે અને એમાં તો આપણને મજા છે. અને આમાંય તે બા મોટા તો બાએ એ રૂઢિ રાખી તો એની જગ્યાએ હુંય તે મોટી જ છું પાંચ ભાઈઓના છોકરામાં, તો હું એ રીતે હવે રૂઢિ એમને એમ શરૂ આપણે રાખીએ છીએ અને ધીરે ધીરે બધું બા કરે એમ આપણે રૂઢિ પકડી રાખી છે. અને બા જો મોટા એટલે બાએ બધી પહેલેથી આવી રીતે બધા કામ કરેલા અને એની રૂઢિ એમને બાએ જૂની રાખેલી, તો આપણે એ રીતે શીખતા ગયા બાની રૂઢીએ રૂઢીએ અને એ રીતે આપણે હાલી છીએ. અને હવે આપણે જો ગુંદર તળાઈ ગયો છે અને હવે આપણે આ ઘઉંનો લોટ છે, બહુ જાડોય નહીં બહુ ઝીણોય નહીં, મીડિયમ દળાવેલો, તો એના આપણે લાડવા બનાવવાના છે. તો હવે હું નાખી દઉં અને બા હલાવે. અને આપણે તમને બધાને એવું લાગતું છે કે એકલા છે, પણ આજે આપણે ઓલી બાજુ ગોડાઉન છે ત્યાં પેટર્ન શો થાય છે, તો એ બાજુ છે એ. અને હવે આપણે જો આ કાજુ બદામ છે એના નાના નાના કટકા કરવાના છે. આપણે લોટ શેકાઈ જાય ત્યાં હું કટકા કરી નાખું. આ ગોળ આપણે સોલવાનો છે, તો એ બધી તૈયારી કરી. અને આજ તો આપણે paak na ladva બનાવી છીએ અને એમાંય પાછા બા આવ્યા છે. અને જો આ લાડવામાં પાછું આપણે હૂંઠ આવે એ હૂંઠ નખાય, દળેલી આવે, પછી આપણે આખી હૂંઠ લાવીને ખાંડીને નખાય એ રીતે તે, પછી પીપરી મૂળ નખાય, તો બધું આ રીતે અલગ અલગ આમાં નખાય અને ન નાખીએ તો હાલે. એટલે આ રીતના paak na ladva મસ્ત લાગે. પણ આપણે હૂંઠ ને પીપરી મૂળ એવું નથી નાખવાનું, આપણે સાદા જ બનાવવાના છે.
સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ આપણે અહીંયા આજે ગોડાઉન કયો કે પાર્કિંગ કયો કે ભાઈ આમાં ગયા વર્ષે આપણે પૂરું થયું પછી આજે હેઠે ઢાળો કરીએ ને, અને પેટર્ન શું કહેવાય, ઢાળો કહેવાય, પીસીસી કહેવાય, એટલે આ બધું આ ભાષામાં અમે બોલતા હોય ને એ તમને કહીએ તો હવે એ બનાવે છે. એટલે આમાં શું છે કે હવે ઉંદર કંઈક દર કરે, પછી આમાં નીણકુળો ભર્યું હોય તો કાંઈ વાંધો ન આવે, એટલે કીધું આ કરાવી નાખીએ. આપણે ઓલું રસોડાનું કાર્ય સણતર બધું પૂરું થઈ ગયું, તો હવે કીધું પાછળથી બે દી આ થાય તો કીધું આપણે થઈ જાય એટલે સારું, પછી કાંઈ ઉપાધિ નહીં. એટલે આ કાર્ય ભાઈ હાલે છે. અને બાકી તો ભાઈ પછી આજે લાડવા બનાવવાનો પ્રોગ્રામ છે ભાઈ, પાકના લાડવા બનાવે છે, એટલે એ ઓલપા શરૂ થઈ ગયું છે. મેં હું આની પા આ બધું આપણે બધું કામ બધું સેટિંગમાં હાલે છે ને જોઈ કાઢી ને બધું લેવલ ને ઠૈયા કર્યા અને માલ નાખે છે અમારા જો આ સંજયભાઈ ને મનસુખભાઈ છે. અને ભાઈ આપણે તમને સીતાફળનો વિડીયો બતાવ્યો હતો. સીતાફળ અમારે ભાઈ દિત્યાબેન આવે, સ્વામિયાબેન આવે તારે તોડવાના હતા, તો તમને ઈ ને આ જઈને તારે બતાવવું શું પોઝિશન છે. અને બીજા નંબરમાં કે એક ભાઈ અમારે અમારા મિત્ર અને અમારા પાર્ટનર કયો અને ભાઈ મારા બાપાના મિત્ર કયો તો એ હાલે, તો એ ભાઈનો ફોન આવ્યો હતો, મારે તમને એ એક વાત કરવી છે. એટલે પછી આપણે જઈ સીતાફળી પાસે બધી વાત કરું.
કાજુ બદામ મોળી નાખ્યું છે અને આ ગોળ આપણે થોડોક સોલી નાખ્યો છે અને થોડોક સોલવાનો છે. અને લોટ આપણે જો શેકાય છે. લોટ શેકવામાં ભાઈ આ લાડવા બનાવવાના, પાકના લાડવા બનાવવામાં એ જ ખૂબી છે. લોટ જો લાલ થઈ ગયો હોય તો આપણને ખાવામાં જરા કડસું લાગે, અને કાસો રહ્યો હોય તોય તે ખાવામાં ફેર પડી જાય. એટલે લોટમાં જ તે ખૂબી છે. લોટ આપણે શેકીએ ને એમાં જ તે ધ્યાન રાખવું પડે ખાસ. તો આપણે જો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે તો આપણે ગોળ નાખી દઈએ. એટલે આપણે ગોળ નાખીને ઝાઝી ઘડી રહેવા નથી દેવાનું, જરાક અમથું હલાવીને એટલી ઘડી તે ગોળ નાખીને તરત ઉતારી જ લેવાનું છે. તો લાડવા બહુ સરસ પોસા થાય. અને આપણે જો સુલે ને સુલે એમને ગોળ ઊનો થવા દઈએ તો લાડવા કડક થઈ જાય. પણ આ રીતે આપણે હેઠું ઉતારી લઈએ ને એટલે બહુ પોસા થાય, કેમ કે આપણે લોટ તો ગરમ જ હોય. અને આપણે જો આ ગોળ નાખ્યો તો એટલો લોટ ઢીલો છે, કેમ કે લોટ આપણે ઢીલો રાખવો જ પડે. ગુંદર નાખવાનો હોય, પછી આ કાજુ બદામ નાખીએ અને ટોપરું નાખીએ એટલે તોય કડક થઈ જાય. હવે જો આપણે આ કાજુ બદામના કટકા નાખી દઈએ.
અને આ બદામના કટકા નાખી દઈએ હારોહાર. અને હવે નાખી દઈએ આપણે આ ગુંદર. અને શિયાળામાં ગુંદર બહુ સારો ખાવામાં, આપણને કડ દુખતી હોય તો આ ગુંદરવાળા લાડવા ખાઈએ એટલે કડમાં ઘણી રાહત રહે આપણને. અને હવે નાખી દઈએ આપણે ટોપરું. અને શિયાળામાં આપણે ગમે એ પાક બનાવી તો એ બધું શરીર માટે બહુ સારું અને તાકાતવાળું બધું. અને હવે લાવીને આપણે બધું મિક્સર કરી નાખી અને પછી આપણે લાડવા બનાવી. અને લાડવા ભાઈ આપણે કાંક કોથળી આવે ને કોથળી પહેરીને બનાવવા પડશે, કેમ કે હાથે તો આપણે અડાય નહીં. અને આપણે બેન દીકરીઓને લઈને જવાનું હોય ત્યારે કેવું થાય કાબા, લાડવા ભૂકો વાળવાનો, ભૂકો લઈને જવાનું,
હમ. ધ્યાન રાખવાનું બહુ.
આવી બધી અગાઉ કેટલી વાતો થતી હોય. હું
કાંઈક સૂક પડી જાય એટલે બગડી જાય ખાવાની વસ્તુ.
હા, હું આવડ હોય એનું તો આ લાડવામાં ખાસ ધ્યાન રાખવું પડે પાછું. હવે જો આપણે સરસ ભળી ગયું છે, હવે આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. જો આ રીતે આપણે સગલું રાખીને બનાવી છે, કેમ કે નકર આપણને હાથે ગરમ લાગે, એટલે આ રીતે આપણે દબી દેવાનું, તોય ગરમ લાગે આમાં.
હવે ભાઈ સીતાફળમાં કીધું કે ભાઈ દિત્યાબેન ને સ્વામિયાબેન આવે એટલે આપણે તોડશું ને ઉતારશું, પણ આમાં સીતાફળ પોપટ કે બીજા કોઈ પશુ પંખી ન ખાય, પણ એક વડવાંગડી આવે તો આ વડવાંગડી વડલાના ઝાડમાં ઊંધી લટકતી હોય અને રાતે દી હાથમે એટલે એ એની તૈયારી કરે, કારણ કે સારો લેવાની. એટલે ભાઈ અંધારું થાય એટલે વડવાંગડી આંટો મારતી હોય, એટલે વડવાંગડી સીતાફળ ખાય એટલે સીતાફળ ખાય એટલે કઈ રીતનું કે ભાઈ હેઠેથી બધું ખાઈને ટોપો કાઢી નાખે એ રીતનું. તો હવે આપણે તૈયારીમાં હતા અને હાંક પડી ગઈ હતી, સીતાફળની આંખો ખુલી ગઈ હતી, ઉતારવાના હતા. પણ જો રાતે વરવાંગડીએ આ સીતાફળ કમ્પ્લીટ ખાઈ લીધા. જો બેના ડીટીયા છે અને હેઠે બધું પડ્યું બી ને એવું. જો આ વરવાંગડીયા ખાધેલા કહેવાય. એટલે આપણે ભાઈ અમારે દિત્યાબેન સોમિયાબેનને ખાવા ન મળ્યા ભાઈ, આ વાડીના પહેલા ફ્રૂટ અને વરવાંગડીએ ખાધા તો આપણા માટે આનંદની વાત છે, ખુશીની વાત છે. આપણને એમ નથી કે ભાઈ આપણા તૈયાર ફળ ખાઈ ગયા, પણ આપણે જે હેતુથી અહીંયા ફ્રૂટના છોડ રોપ્યા એ હેતુ આપણો પૂરો થયો. અને ભાઈ પશુ પંખીએ મુહૂર્ત કર્યું અને વરવાંગડીએ મુહૂર્ત કર્યું ખાધું અને આપણી વાડીએ ખાઈને આનંદ કરીને જમાવટ કરીને વડવાંગડી ગઈ. એટલે ભાઈ આપણને આત્માને નિરાશ થઈ, મનને શાંતિ થઈ. અને આની પાસે જુઓ તમે, હવે એ તો બે પૂરા ખાઈ લીધા, પણ અહીંયા જે થોડુંક પાક્યું છે એમાંથી અડધું ખાઈ લીધેલું છે. જુઓ હા પૂરું ખાઈ લીધું. હું કાલે થોડુંક જ ખાધેલું હતું, એટલે રાતે આંટો મારે જે ઢીલા પીડ્યા હોય એ બધા ખાઈ જાય. જો આ સીતાફળ ખાઈ ગયું, એટલે ત્રણ સીતાફળ વડવાંગડીએ ખાધા. હું વાત કરવાની હતી ભાઈ અમારા મારા બાપાના મિત્ર અને અમારે ત્યાં ઘણા ભાઈ હું ધંધામાં સકળાયેલા એકાબીજી પાર્ટનરમાં અમે કામ કરેલા. એટલે ભાઈ મનોજભાઈ પરમાર અને એમના મિત્ર ભાઈ પાછા શશિકાંતભાઈ વાંઝા, એટલે આ બે મિત્ર અને આપણે એને હારે ભાઈ અમુક કામ કરેલું. તો કાલને સાંજે મનોજભાઈનો ફોન આવ્યો અને દિયાસમાં અવરો, એટલે ભાઈ ભાઈ એમ ફોન ઉપાડ્યો એટલે કે હું ક્યાં સમાચાર પૂછ્યા. મને ભાઈ બાબુ જ કહે, કારણ કે મારથી થોડાક ઉંમરમાં. એટલે હું બાબુ શું કરાય? મેં કીધું ભાઈ કાંઈ નહીં, કાંઈ વિડીયો તું તો પાછો બનાવતો હોય ને. મેં કીધું ભાઈ એનું બોલવાનું એવું હો પાછું મજાકમાં, હું એની કોપી થોડું થોડું બોલું છું. એટલે મને કે મને તો એમ કે તું તો પાછો વિડીયો બનાવતો. મેં કીધું સાહેબ હવે અત્યારે દી હાથમાં દી હાથમાં થોડો વિડીયો બનાવવાનો હોય. અરે ભાઈ તારું ભલું પૂછો હો મને કે. મેં કીધું કેમ? ત્યાં કે તું તો ભાઈ કેમેરો લઈને બતાવી કે જો ઝાડવા ઉપર પંખી હુઈ ગયા. મેં કીધું ભાઈ હા હો સાહેબ, એવો ઉતારવો હોય તો ઉતારે, પણ મેં કીધું સાહેબ લાઇટ કરીએ ને તો પંખી ઉડી જાય, નકર હું એવો વિડીયો બનાવી અને હવને બતાવું. એટલે અમારે ભાઈ મનોજભાઈએ બહુ મજાનો મને ફોન કર્યો અને આનંદ કર્યો એમની ફોનમાં, અને આવી રીતની વાત કરતા હોય. અને એને ફોન કર્યો હતો એ હું હું લેવા કે ભાઈ એના મિત્રએ આપણે લાલા ફિલ્મનું ગીત જે ઉપડ્યું એ બાકી બધું એ ખોટું, એ ગીતની આપણે રીલ્સ બનાવી હતી અને એમાં કબૂતરના સણ નાખતો આ તે, તો એના હગા અને એના મિત્ર એને એ વિડીયો મૂક્યો હતો. એટલે એ વિડીયો અહીંયા અમારા મિત્ર મનોજભાઈને મોકલ્યો. એટલે મનોજભાઈ કીધું કે ભાઈ આ તો મારા પાર્ટનરને ભાઈ અમારા મિત્રનો દીકરા છે ને અમે હારે કામ કરેલું, એટલે ભાઈ આ રીતનું, એટલે મેં તને કે ભાઈ બાબુ યાદ કરી અને ફોન કર્યો. એટલે આ રીતનો ફોન આવ્યો. એટલે ભાઈ ઘણો એટલે આવતો જ હોય મનોજભાઈનો ફોન. પછી શશિકાંતભાઈ વાઝા સાહેબનો ફોન, એ આવતા જ હોય ફોન, અમારે કોન્ટેક્ટમાં જ હોય, પણ આ મને સ્પેશિયલ આ વાત કરવા ફોન કર્યો. એટલે ભાઈ મને એવું થયું કે ભાઈ ઝાડનું પશુ પંખી હૂતા હોય અને એનો વિડીયો બનાવે, આ વાત થઈ એટલે વાતમાં મને એવી મજા, એટલે મેં કીધું ભાઈ યુટ્યુબ ફેમિલી મારું તો એને વાત કરી દઉં તો એને ભાઈ જમાવટ થાય. એટલે આપણે તો ભાઈ જે કાંઈ સારું કાર્ય હોય, નવું કાર્ય હોય એની વાત થાય અને હું તમને વાત કરતો હોય તો મને આનંદ થાય. એટલે આ રીતની ભાઈ તમને વાત કરી. અને બાકી તો ભાઈ આજ તો છે ને paak na ladva બને હો, એટલે એ રીતે ભાઈ હવ બાળ ગોપાળ ખાહે, અમારે દિત્યાબેન સોમિયાબેન ખાહે, અમારા દીકરાઓ ખાહે. એટલે ભાઈ આ શિયાળો આવે એટલે વારાફરતી પાક પાછા બધા બનશે હો. આ લાડવા પાછું પૂરું નહીં થાય, પાછા બીજા પાક બનતા રહે અને એક પછી એક વારાફરતી બનાવતા રહે. હવે શાળો હાલશે લાંબો ને પાકે હાલશે લાંબા, આવું છે ભાઈ હું, એટલે બધું જમાવટ થયા કરશે. હવે ભાઈ આપણે આજે મહેમાન આવ્યા છે વિકળિયાથી માલજીભાઈ અને આર્યભાઈ છે લીલાબેન, અને આપણે ભાઈ દીકરાને દીકરો છે આર્ય વિવાન. એટલે આવ્યા એટલે ભાઈ ઘણો આનંદ થયો, ચા પાણી પીધા, બેઠા, વાડીમાં આંટો માર્યો, બધે જોયું જાણ્યું. અને આપણે ભાઈ જો મહેમાન આવે તો આપણે આપણી રીતે જે થતું હોય એ કરીએ, અને ભાઈ આવે એટલે ઘણો આનંદ થાય. અને આપણે એ હાટું થયા છે કે ભાઈ હવની હારે હળી મળી અને આનંદથી રહેવું એ જ જીવન છે. એટલે ભાઈ આજ આવ્યા એટલે અમારે કેમેરામેનમાં આ તે બધા કામમાં કોઈ કારણોસર, અને ભાઈ આપણી પાસે કેમેરા તે લાઇટ હોય ન હોય એટલે કપાણ હતી, એટલે મોબાઈલમાં મને હરખ થયો કે ભાઈ આપણા મહેમાન મળવા આવ્યા, એટલે હું ખુદ ઉતારું છું હરખથી. અને આજ મને એમ થયું કે એનું શૂટિંગ ઉતારવું છે અને વિડીયોમાં મૂકવું છે, એટલે ભાઈ આવ્યા છે અને ભાઈ ઉતાર્યું છે.
અમને ઘણા દિવસથી બાબુદાને મળવાનું મન જ હતું, ભાવ જ અમારો હતો. કીધું ને અમને એમ થતું હતું બાબુદાને મળી મળી ગયા, એટલે આ ટાઈમ મળી ગયો એટલે આવી ગયા બાબુદાને મળવા. વાડીમાં બધે આંટો માર્યો અને સકલી ઘર જોયું અને બધા ઝાડવા કેવી રીતે બધા રોપ્યા છે એ બધું જોયું, કયા કયા ઝાડ છે, કેવી રીતે છે.
ના ના સરસ, અને તમે આવ્યા એ બહુ આનંદ થયો ભાઈ.
મને તે એમ થયું હતું કે આપણે દાદાના વિડિયા જોઈ છીએ અને એક વખત મળવા જવું જ છે આપણે, બરાબર.
હા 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 હા
અને વાડી ઘણું એમને એમ થતું કે આ બે વર્ષથી એમ હતું કે જવું છે મળવા, જવું છે, એટલે આજ મળવા આવ્યા છે ઈ.
હા
અને વાડીમાં આંટો માર્યો છે અને દાદાને અને દાદીને બધાને મળ્યા છે ઈ.
હા સરસ સરસ, તમારો ખૂબ ખૂબ આભાર આવ્યા ઈ.
જય સીતારામ.
ભાઈ હું વિડીયો ક્યારેક જ ઉતારતો હોઉં, પણ હવે આજ કપાણી હતી એટલે મેં ખુદે વિડીયો ઉતાર્યો છે. એટલે ભાઈ મને આપણને ભાઈ સબસ્ક્રાઈબર ભાઈઓ આ દૂરથી મળવા આવ્યા હોય તો આપણને મનમાં એવી લાગણી થાય કે ભાઈ આપણે એનો વિડીયો ઉતારીએ.
એલા તમે તો ભાઈ લાડવાનો ઘાણ કાઢી નાખ્યો ને, હું વાળી નાખ્યા, હું હારો ખટકો રાખ્યો હો ભાઈ.
હા, વાળી નાખ્યા. ગરમ ગરમ લાગતું હતું પણ વાળવા પડ્યા.
હા હમ
અને આને પાછું ઠરવાય ન દેવાય.
હા હા. અને બા આવ્યા એટલે અડપ ચડી ગઈ ને હારો, એ તો છે જ ને, ફેર તો પડે ને લે.
હા, બસ એટલે જ છે ને.
હમ ના ના, સારું બનાવી નાખ્યા, સરસ બન્યા હો. પણ સુગંધ એ બહુ સારી આવે હો પણ.
હમ.
હે, ગમે એ સારું મોહનથાળ હોય, લાડવા હોય કે ભાઈ શેરો બનાવતો હોય, સુગંધ જ એવી આવે ને કે ભાઈ ત્રીજા ઘરે ખબર પડે કે ભાઈ શેરો બને છે, લાડવા બને ને એવું હો ભાઈ.
હા,
ક્યાં
આ વસ્તુમાં એવું
હા,
આ વસ્તુમાં એવું હો ભાઈ, ઘી અને લોટ ને શેકાતો હોય ને એટલે ભાઈ હસતું જ ન રહે હું.
સુગીનો
વસ્તુ ન રે.
સુગીની વાળી વસ્તુ છે મુંડાયા.
હા
પાંચ ઘીરે ખબર પડે કે લાડવા બનાવે.
હા,
હા, અમાર બાએ તો લગભગ કેટલા ટન ઉપર લાડવા બનાવી નાખ્યા છે હો. કારણ કે મને ક્યાં એટલે પેલા તો એને શિયાળો હોય એટલે એક દિવસે ને એક દિવસે બધા આખા કુટુંબમાં બધાના કંઈક બે દીકરીના હગા હવાલાનું આ તે જે કાંઈ અમુક દેવા લેવાના હોય ત્યારે, ને બાકી કુટુંબમાં ઘણા એટલે લગભગ એક ગાડી ભરાય એટલા બનાવ્યા છે, બે પાંચ ટન એવું લાગે.
સારા
બાકી રહી તો વાડી વાડીએ ન બનાવવા જતી આપણે ભાઠીએ.
એટલી ઉંમરમાં એટલા ન બની ગયા હોય. હા, વાડીઓમાં બનાવવા જાય અમુક, જે જેને ખબર હોય એ કે કે ભાઈ આવજો લાડવા બનાવવા, અને તો મજા આવે એમ કે શાળો શું, નકર તો આ વસ્તુ એવી છે ને કે જો જરા ગોળ કડક થઈ ગયો હોય ને તો આવી ગયો હોય તો પછી હથોડી કે તમે આ દસ્તો લઈને બેહવું પડે. હું હા હા એવું થાય.
આમાં તો એવું જ થાય.
અને હાણસી કા હાણસી આમ ભાંગવો પડે. હું ક્યાં હા,
આ વસ્તુમાં તો એવું જ તે ધ્યાન હરખું રાખવું જ પડે આમાં.
હા હા,
આમાં હજુ કાંટે આલ્યું હોય ઠીક, નકર પછી તમારે હથોડી જ મારવી જ પડે. આ એવું છે.
અને લોટ સહેજ આમ તો ફેર થઈ ગયો, કાસો રહ્યો હોય તોય પાછા સ્વાદમાં ન લાગે.
હા,
કાસો લોટ લાગે.
જો ભાઈ, paak na ladva સરસ મજાના બની ગયા છે અને શિયાળો છે તો તમે બધા બનાવજો. શિયાળામાં પાક ખાવામાં બહુ સારું.
અને ભાઈ હવે બન્યા છે એટલે ભાઈ ખાવું. અને ભાઈ આ વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો, હાઈકનું બટન દબાવતા રહેજો, અને ભાઈ અમારો ઉત્સાહ વધારતા રહેજો. અમે હારા હારા વિડીયો બનાવી અને તમને બતાવતા રહેવું અને કરતા રહેવું ભાઈ જમાવટ. તો હવે ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.